નમસ્કાર મિત્રો, કોમ્પ્યુટરને લગતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ, જેમાં કોમ્પ્યુટરનો ઈતિહાસ, world, exel અને power pointનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. કોમ્પ્યુટરના પિતા તરીકે કોણ ઓળખાય છે? કોમ્પ્યુટરના પિતા તરીકે ઓળખાય છે ચાર્લ્સ બેબેજ. ત્યારબાદ કોમ્પ્યુટરની પ્રથમ પેઢીમાં શેનો ઉપયોગ થયો હતો? કોમ્પ્યુટરની પ્રથમ પેઢીનો સમયગાળો છે 1946થી 1956. તો પ્રથમ પેઢીની અંદર ઉપયોગ થયો હતો વેક્યુમ ટ્યુબનો. ત્યારબાદ કોમ્પ્યુટરની બીજી પેઢીમાં શેનો ઉપયોગ થયો હતો? બીજી પેઢીની અંદર ઉપયોગ થયો હતો ટ્રાન્ઝિસ્ટરનો. બીજી પેઢીનો સમયગાળો છે ઈસવીસન 1956થી 1963. જ્યારે ત્રીજી પેઢીની અંદર ઉપયોગ થયો હતો ઇન્ટિગ્રેટેડ સર્કિટનો અને ત્રીજી પેઢીનો સમયગાળો છે ઈસવીસન 1964થી ઈસવીસન 1971 દરમિયાન. એમએસ power pointમાં વિડીયો ઉમેરવા માટે કયો વિકલ્પ ઉપયોગી છે? મૂવી. ત્યારબાદ એમએસ power pointમાં ધ્વનિ ઉમેરવા માટે શેનો ઉપયોગ થાય છે? સાઉન્ડનો. એમએસ power pointમાં સ્લાઇડને અલગ ડિઝાઇન આપવા માટે કયા મેનુનો ઉપયોગ થાય છે? તો સ્લાઇડને ડિઝાઇન આપવા માટે ડિઝાઇન મેનુનો ઉપયોગ કરવામાં આવે છે. એમએસ વર્ડમાં બહારની કોઈપણ વસ્તુ જેવી કે પિક્ચર, શેપ, આર્ટ વગેરે ઉમેરવા માટે કયા મેનુનો ઉપયોગ થાય છે? જવાબ છે ઇન્સર્ટ મેનુ. એમએસ વર્ડમાં અલગ અલગ પ્રકારના પેજ ઉમેરવા માટે કયા વિકલ્પનો ઉપયોગ થાય છે? અલગ અલગ પ્રકારના પેજ ઉમેરવા માટે પેજીસનો ઉપયોગ થાય છે. એમએસ વર્ડમાં પેજીસ મેનુની અંદર કુલ કેટલા વિકલ્પ હોય છે? જવાબ છે 3 વિકલ્પ. એમએસ વર્ડમાં આપેલ માહિતીમાંથી કોઈપણ શબ્દ શોધવા માટે કયા વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? કોઈપણ શબ્દ શોધવા માટે ફાઇન્ડ વિકલ્પનો ઉપયોગ કરવામાં આવશે અને ફાઇન્ડ માટેની શોર્ટકટ કી છે Ctrl+F. MS વર્ડમાં રિપ્લેસ વિકલ્પનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? તો કે વર્ડના લખાણના કોઈપણ શબ્દને બદલાવવા માટે રિપ્લેસ શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે અને રિપ્લેસ માટેની શોર્ટકટ કી છે Ctrl+H.
ભાભા પરમાણુ સંશોધન કેન્દ્ર દ્વારા વિકસાવવામાં આવેલ સુપર કોમ્પ્યુટરનું નામ શું છે? જવાબ છે અનુપમ. વિશ્વનું સૌપ્રથમ સુપર કોમ્પ્યુટર કયું છે? વિશ્વનું સૌપ્રથમ સુપર કોમ્પ્યુટર છે સીડીસી 6600, કે જેને અમેરિકાની કંપનીએ સીડીસી દ્વારા બનાવેલ છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, ફૂલ સ્ક્રીન પર જ્યારે સ્લાઇડ બદલાય ત્યારે સ્લાઇડ તથા તેમાં રહેલ વિગતને અલગ અલગ ઇફેક્ટ આપવા માટે કયા મેનુનો વિશેષતઃ ઉપયોગ થાય છે? જવાબ છે એનિમેશન. ત્યારબાદ ભારતની પ્રથમ કોમ્પ્યુટર સંચાલિત પોસ્ટ ઓફિસનો પ્રારંભ ક્યાં થયો હતો? ન્યૂ દિલ્હી ખાતે. ભારતમાં પ્રથમ પ્રદૂષણ રહિત કમ્પ્યુટર આધારિત પેટ્રોલ પંપની શરૂઆત થઈ હતી મુંબઈ ખાતે. પ્રાઇવેટ ક્ષેત્રના આધારે શરૂ થનાર ભારતની પ્રથમ કમ્પ્યુટર આધારિત યુનિવર્સિટી. પ્રાઇવેટ ક્ષેત્રના આધારે શરૂ થનાર કમ્પ્યુટર આધારિત પ્રથમ યુનિવર્સિટી છે રાજીવ ગાંધી કમ્પ્યુટર યુનિવર્સિટી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, દરેક પેજમાં સૌથી ઉપરના ભાગે એક સરખી માહિતી ઉમેરવા માટે ખાલી જગ્યા વપરાય છે. દરેક પેજમાં સૌથી ઉપરના ભાગે એક સરખી માહિતી ઉમેરવા માટે હેડરનો ઉપયોગ થાય છે, જ્યારે દરેક પેજમાં સૌથી નીચેના ભાગે એક સરખી માહિતી ઉમેરવા માટે ફૂટરનો ઉપયોગ થાય છે. ત્યાર પછી એમએસ વર્ડમાં પેજ નંબર નામના વિકલ્પની મદદથી શું ઉમેરી શકાય છે? જવાબ છે દરેક પેજને ક્રમ આપી શકાય છે. એમએસ વર્ડમાં ટેબલ સ્વરૂપે માહિતીને ઉમેરવા માટે કયા વિકલ્પનો ઉપયોગ થાય છે? ટેબલ. ટેબલમાં આડી તથા ઊભી લાઇનને શું કહેવામાં આવે છે? આડી લાઇનને રો અને ઊભી લાઇનને કોલમ. ટેબલમાં ઊભી લાઇન ક્યાં સુધી ઉમેરી શકાય છે? જવાબ છે 1થી 63 સુધી. સૌપ્રથમ પર્સનલ કોમ્પ્યુટર પર પુસ્તક લખનાર કોણ છે? Ted Nelson. ત્યારબાદ કમ્પ્યુટરની પ્રથમ પત્રિકા કઈ છે? Computer and automation. ભારતમાં જોવા મળ્યો હોય તેવો કોમ્પ્યુટર વાયરસ કયો છે? C brain. ભારતમાં નવીન કોમ્પ્યુટર નીતિની જાહેરાત ક્યારે કરવામાં આવી હતી? નવીન કોમ્પ્યુટર નીતિની જાહેરાત કરવામાં આવી હતી નવેમ્બર 1948માં. ભારતમાં બનેલ પ્રથમ કોમ્પ્યુટર સિદ્ધાર્થનું નિર્માણ કોના દ્વારા થયું હતું? ઇલેક્ટ્રોનિક કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા.
ભારતની અંદર પ્રથમ કોમ્પ્યુટરનો ઉપયોગ ક્યાં થયો હતો? જવાબ છે 16મી ઓગસ્ટ 1986ના રોજ બેંગલુરુની મુખ્ય પોસ્ટ ઓફિસમાં. ઇન્ટરનેટ પર પ્રથમ વેબસાઇટ બનાવનાર પાર્ટી કઈ છે? ભાજપા. કોમ્પ્યુટરની ચોથી પેઢીમાં શેનો ઉપયોગ થયો હતો? કોમ્પ્યુટરની ચોથી પેઢીની અંદર ઉપયોગ થયો હતો એલએસઆઈ, એટલે કે લાર્જર સ્કેલ ઇન્ટિગ્રેશન, જેનો સમયગાળો છે 1971થી 1984. ત્યારબાદ કોમ્પ્યુટરની પાંચમી પેઢીમાં શેનો ઉપયોગ થયો હતો? કોમ્પ્યુટરની પાંચમી પેઢીની અંદર ઉપયોગ થયો હતો વેરી લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન, જેનો સમયગાળો છે 1985 પછીનો. ત્યારબાદ એમએસ power pointમાં સ્લાઇડને પૂર્ણ સ્ક્રીન એટલે કે ફૂલ સ્ક્રીનમાં જોવા માટે કયા મેનુનો ઉપયોગ થાય છે? જવાબ છે સ્લાઇડ શો. એમએસ power pointમાં પ્રથમ સ્લાઇડથી સ્લાઇડ શો જોવા માટે કયા વિકલ્પનો ઉપયોગ થાય છે? પ્રથમ સ્લાઇડથી સ્લાઇડ શો જોવી હોય તો ફ્રોમ બિગિનિંગનો ઉપયોગ થાય છે. ત્યારબાદ એમએસ power pointમાં હાલની સ્લાઇડ પરથી સ્લાઇડ શો જોવા માટે કયા વિકલ્પનો ઉપયોગ થાય છે? જવાબ છે ફ્રોમ કરંટ સ્લાઇડ. ત્યારબાદ એમએસ exelમાં એક રોમાંથી બીજી રોમાં જવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? એક રોમાંથી બીજી રોમાં જવા માટે અપ એન્ડ ડાઉન એરો કીનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રથમ રોમાંથી અંતિમ રોમાં જવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવશે? Control plus down arrow key. જ્યારે અંતિમ રોમાંથી પ્રથમ રોમાં જવા માટે કંટ્રોલ પ્લસ અપ એરો કીનો ઉપયોગ કરવામાં આવશે. છેલ્લી રોમાંથી પ્રથમ રોમાં જવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? Control plus up arrow key. MS exelમાં row તથા કોલમના સંયોજનથી બનતા ખાનાને શું કહેવામાં આવે છે? રો તથા કોલમના સંયોજનથી બનતા ખાનાને કહેવામાં આવે છે સેલ. એમએસ exelમાં એક સેલમાંથી બીજા સેલમાં જવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો એક સેલમાંથી બીજા સેલમાં જવા માટે ચારેય પ્રકારની એરો કીનો ઉપયોગ થઈ શકે છે. ઉપરના સેલમાં જવા માટે અપ એરો કી, નીચેના સેલમાં જવા માટે ડાઉન એરો કી, જ્યારે રાઇટ સેલમાં જવા માટે રાઇટ એરો કી અને લેફ્ટ સેલમાં જવા માટે લેફ્ટ એરો કીનો ઉપયોગ કરવામાં આવશે. એમએસ power pointમાં બહારની કોઈપણ વસ્તુ ઉમેરવા માટે કયું મેનુ ઉપયોગી છે? ઇન્સર્ટ. એમએસ power pointમાં ટેબલ ઉમેરતા તેમાં વધુમાં વધુ કેટલી રો અને કોલમ ઉમેરી શકાય છે? એમએસ power pointમાં જો ટેબલ ઉમેરવામાં આવે તેમાં વધુમાં વધુ રો અને કોલમ આવશે 75 રો અને 75 કોલમ. એમએસ power pointમાં બીજી ફાઇલ પર જવા માટે કયા વિકલ્પનો ઉપયોગ થાય છે? બીજી ફાઇલ પર જવા માટે હાઇપરલિંકનો ઉપયોગ થશે.
ટેબલમાં આડી લાઇન ક્યાં સુધી ઉમેરી શકાય છે? ટેબલની અંદર આડી લાઇન 1થી 32,767 સુધી ઉમેરી શકાય છે. Picture, clip art, shapes, smart art and chart વગેરે વિકલ્પો કયા રિબિનમાં જોવા મળે છે? જવાબ છે ઇલિસ્ટ્રેશનમાં. એમએસ વર્ડમાં કોઈ ચિત્ર ઉમેરવા માટે કયા વિકલ્પનો ઉપયોગ થાય છે? એમએસ વર્ડની અંદર જો ચિત્ર ઉમેરવું હોય તો પિક્ચરનો ઉપયોગ કરવામાં આવશે. એમએસ વર્ડમાં સહી ઉમેરવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. કોઈ સહી ઉમેરવી હોય તો સિગ્નેચર લાઇનનો ઉપયોગ કરવામાં આવશે. એમએસ વર્ડમાં સમય અને તારીખ ઉમેરવા માટે કયા વિકલ્પનો ઉપયોગ થાય છે? Date and time.